આગામી 3 દિવસ બિહાર, મધ્યપ્રદેશ, ઝારખંડ અને રાજસ્થાનમાં આંધી તોફાનની શક્યતા, લોકોને સતર્ક રહેવા સૂચના.
આગામી 3 દિવસ બિહાર, મધ્યપ્રદેશ, ઝારખંડ અને રાજસ્થાનમાં આજે આંધી તોફાનની શક્યતા, લોકોને સતર્ક રહેવા સૂચના. હવામાન વિભાગે કર્ણાટક, કોંકણ, ગોવા, કેરળ, તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, મહારાષ્ટ્ર, ઓડિશા, છત્તીસગઢ, ઝારખંડ, ઉત્તરાખંડ અને ઈશાન ભારતના રાજ્યોમાં આગામી 2થી 3 દિવસ દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ અને પશ્ચિમ ભારતની મોન્સૂન સક્રિય બનતા અનેક વિસ્તારમાં વીજળી સાથે ધોધમાર વરસાદ પડી શકે છે. સ્થાનિક પ્રશાસને નદી કાંઠાના ગામોને સતર્ક રહેવા સૂચના આપી છે. મહારાષ્ટ્રના કોંકણ અને ગોવા સહિત દક્ષિણ ભારતના દરિયાકાંઠા વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપી છે. કેરળ અને તમિલનાડુમાં પણ કેટલીક જગ્યાએ પાણી ભરવાની સ્થિતિ સર્જાઈ શકે છે, જેથી સ્થાનિક તંત્રે રાહત અને બચાવની તૈયારી રાખી છે. બીજી તરફ બિહાર, ઝારખંડ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આજે ભારે પવન સાથે આંધી તોફાનની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ વિસ્તારોમાં વૃક્ષ પડવાની, વીજળી પડવાની અને વાહન વ્યવહારમાં અડચણ સર્જાવાની શક્યતા છે. લોકોને સલામત સ્થળે રહેવા અને બહાર નીકળવામાં સાવચેતી રાખવા સૂચવાયું છે. ઉત્તરાખંડ અને પૂર્વોત્તર રાજ્યોમાં પણ ભારે વરસાદને કારણે ભૂસ્ખલન અને નદીમાં પાણીની સપાટી વધવાની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગે તમામ રાજ્ય સરકારોને તાત્કાલિક રાહત અને બચાવ માટે તૈયાર રહેવા સૂચના આપી છે. ખેડૂતોને પણ પાકના રક્ષણ માટે જરૂરી પગલાં લેવા અનુરોધ કરવામાં આવ્યો છે.